Rajkot માં રૂડા અંતર્ગત આવતા ગામડાઓના પ્રતિનિધિઓએ રૂડા કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં રૂડા કચેરી ખાતે સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનો આરોપ તમામ સરપંચ દ્વારા કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અનેક ગામડાઓમાં રોડ, રસ્તા અને ભૂગર્ભ ગટર જેવી સુવિધા માટે પગલાં લેવા માંગણી કરી હતી. તેમજ રૂડા દ્વારા કરાતી પ્લોટ ફાળવણી માટે અધિકારીઓને સ્થળ મુલાકાત લેવા અપીલ કરી હતી.
આજરોજ અમે Rajkot રૂડામાં સમાવિષ્ટ 48 જેટલા ગામના સરપંચોનું એક પ્રતિનિધિ મંડળ રૂડા ઓફિસે રજૂઆત કરવા આવેલ છીએ. અમારા રજૂઆતના મુખ્ય જો કોઈ મુદ્દા હોય તો ઘણા ગામડાઓમાં 20 વર્ષ થયા, 25 વર્ષ થયા, 30 વર્ષ થયા, પ્લોટ જ્યાં નીમ થઈ ગયા છે, ગામતળ નીમ થઈ ગયું છે, પણ રૂડાની ઉદાસીનતાના હિસાબે એની અપસેટ પ્રાઇસ નક્કી નથી થઈ અને હરાજી થઈ નથી રહી.
Rajkot ના રૂડા વિસ્તારમાં આવતા
ઉલટાના જંત્રીના ભાવો વધતા જાય છે, ગરીબ માણસને ભોગવવાનો વારો આવ્યો છે. અને બીજું કે રૂડાને અત્યારે બાંધકામ મંજૂર કરવાની, પ્લાન મંજૂર કરવાની સત્તા આપેલ છે. તો મારું અને તમામ સરપંચોનું કહેવાનું એ છે કે રૂડા પહેલા બાંધકામ હાઈરાઇઝ, લોરાઇઝ બિલ્ડિંગને કે ફેક્ટરીને બાંધકામ મંજૂર કર્યા પહેલા ત્યાં પ્રાથમિક જરૂરિયાતો ભૂગર્ભ ગટર અને પાણીની સુવિધા આપે, નહીતર ગંદા પાણીનો નિકાલ ક્યાંય થશે નહીં.
બાંધકામની મંજૂરી વગર પહેલા રોડ, રસ્તા અને ભૂગર્ભ ગટરને મંજૂરી આપવામાં આવે.
અને જૂના ગામતળો જે જૂના તળાવો છે, અમારા પીવાના પાણીના જે તળાવો છે એ દૂષિત થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને આ ગામતળનો પ્રશ્ન છે. આજે રૂડાની ઉદાસીનતા કે ગવર્મેન્ટની ઉદાસીનતાના લીધે ગામડાનો માણસ, જેને આ લોકો પેશકદમી કહે છે, દબાણ કહે છે, પણ ગામડાના માણસની મજબૂરી છે, એને ક્યાંય પણ નાનું મોટું કાચું મકાન કરીને રહેવાનો વારો આવ્યો છે.
રૂડા વિસ્તારમાં અલગ અલગ ગામતળના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે.
આજ તારીખે ત્રણ ત્રણ પેઢી થયા કોઈ પણ ગામડાની અંદર પ્લોટ ફાળવવામાં આવતો નથી. અમારા જ ગામમાં અમે જ લોકો પ્લોટ માટે લાંબા હાથ કરીએ છીએ, ભીખ માગતા કર્યા છે એવું કહેવો તો પણ કહેવાય. ગામના લોકો અમને સતત કહે છે પ્લોટ પ્લોટ. અમને જવાબદારીપૂર્વક અહીંયા નિમા છે સરપંચ તરીકે, તો ગામ લોકોની એક અપેક્ષા હોય છે અને અમારી એક ઈચ્છા હોય છે, અમારી એક રજૂઆત હોય છે સરકારશ્રી સુધી બાય રૂડા કે બાય the people. જો આ ફોર the people government છે તો ગવર્મેન્ટે લોકોના હિત માટે કામગીરી કરવી જોઈએ, લોકોના પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવી જોઈએ, એને વહેલામાં વહેલી તકે મિનિમમ ભાવે પ્લોટ મળવા જોઈએ. નવા કોઈ પણ ભાવે પ્લોટ લઈ શકે એવી શક્તિ ગામડાના લોકો પાસે નથી. નાના ખેડૂતો છે, મજૂર વર્ગ છે, મોસ્ટ ઓફ ઓબીસી, એસસી, એસટીના લોકો છે. આવા લોકો જ્યાં રહેતા હોય અને જનરલ પબ્લિક જ્યાં રહેતી હોય ત્યાં રૂડાએ આમાં મધ્યસ્થી કરીને વહેલી તકે આ પ્રશ્ન સોલ્યુશન કરવો એવી મારી નમ્ર વિનંતી છે. અને આપ મીડિયાના મિત્રો ને હું કહેવા માંગુ છું કે આ પ્રશ્ન મારો સરકાર સુધી પહોંચાડો. ધન્યવાદ.
મારા ગામમાં જે રૂડાના જે એમ માટે જે 300નો સોનો રોડ 2019માં અમારા ખેડૂએ એક વિશ્વાસથી લોકોને મંજૂરી આપી દીધી હતી. ઘઉં ઊભા હતા, જાહેર ઊભી હતી, માંડવી ઊભી હતી, તેમાં રસ્તો બનાવ્યો. અને જે આપણે અધિકારી આવ્યા હતા એને કીધું હતું કે અમે વધીને તમને વર્ષથી 2 વર્ષમાં આના તમને રેસિડેન્ટ ઝોન કરી દઈશું, જે તમારા ખંડ વહી ગયા છે તમને બધા ખંડ આપી દઈશું. તો એ મહિલું કાંઈ કરેલું છે નહીં. અને અત્યારે જે ગામના લોકો છે અત્યારે કાંઈ મારે ઘરે આવે છે કે સરપંચ તમે કીધું ને અમે સાઈનું કરી, સરપંચ તમે કીધું ને અમે સાઈનું કરી. તો અત્યારે રૂડા જવાબ દેતી નથી. કહે છે કે ભાઈ તમે કલેક્ટરને આવેદનપત્ર દો, તમે સરકારમાં લખો, તો તેથી તો તમે આ વસ્તુ અમને કીધું નહોતું કે તમારે ભાઈ તે વસ્તુ કરવાની જ થશે. તો જે કરીને અમારો પરાબીબરિયામાં બહુ મોટો એક અન્યાય થાય છે. તો જે કરીને રૂડા અને સરકાર ભેરા દઈએ અને તાત્કાલિક એક રેસિડેન્ટ ઝોન ફેરવે અને અમને અમારા ખંડ જે જમીન છે અમને પાસે આપે એવો સરકારનો ખૂબ ખૂબ આભાર. તો એક વહેલી તકે આનો એક નિરાકરણ લઈ આવે.